છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં આજે નાના વેપારીઓ અને ખેડૂતોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. નગરમાં છૂટક શાકભાજીનું વેચાણ કરતા વેપારીઓએ પોતાની વ્યવસ્થા માટે નગરપાલિકા સામે જ વિરોધ પ્રદર્શન કર્યું. નગરમાં જ્યાં શાકભાજીનું વેચાણ થાય છે તે જગ્યા ટ્રાફિક માટે અડચણરૂપ બની હોવાને કારણે પાલિકાએ તેમને બીજી જગ્યા ફાળવી હતી, પરંતુ નવી જગ્યાએ પૂરતી સુવિધા ન હોવાથી વેપારીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. આથી તેમણે માંગ કરી છે કે નવી જગ્યાની યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તેમને જૂની જગ્યાએ જ વેપાર કરવાની મંજૂરી અપાય.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમને માર્કેટની સુવિધા નહીં મળે, એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાડી આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમુને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમુને આ સુધીમાં 10થી 15 વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે, એટલે અમે આવવાનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બેહીને શાકભાજી વેચવા.
પાલિકામાં હા આપણે બેઠા છો તમે?
નગરપાલિકામાં અમે બસ આ જે અમુને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલે એના લીધે અમે બેહેલા છે.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેહવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું.
આજે તમે કેમ પાલિકામાં આવ્યા છો?
આજે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી, એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું. અમને.